ભરૂચ શહેર અને જિલ્લામાં ઇસ્લામ ધર્મના છેલ્લા ધર્મગુરુ હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ ઈદે મિલાદ ઈદે મિલાદ ઉન નબીની ઉજવણી કરવામાં આવી. ઇસ્લામ ધર્મના લોકો હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસને ઈદે મિલાદ ઉન નબી કે ઈદે મિલાદના રૂપમાં ઉજવે છે. ઇસ્લામિક કેલેન્ડર અનુસાર આ તહેવાર ત્રીજા મહિનાના રબી ઉલ અવ્વલના બારમા દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે મુસ્લિમ સમુદાયમાં ખાસ પ્રાર્થનાઓ, સમારોહ અને જશ્ન હોય છે. લોકો મસ્જિદોમાં જઈને પ્રાર્થના કરે છે અને હજરત મોહમ્મદ પૈગંબર સાહેબની શિક્ષાઓને યાદ કરે છે. ઈદે મિલાદ ઉન નબીનું મહત્વ ઇસ્લામિક ધર્મમાં ખૂબ વધારે છે, કારણ કે આ તહેવાર હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસના રૂપમાં ઉજવવામાં આવે છે. તેમને ઇસ્લામિક ધર્મના છેલ્લા પૈગંબર માનવામાં આવે છે. સાથે જ આ તહેવાર ઇસ્લામિક લોકોને એકતાના સૂત્રમાં બાંધે છે અને તેમને હજરત મોહમ્મદ પૈગંબર સાહેબની શિક્ષાઓને યાદ કરવાના અવસર પ્રદાન કરે છે. તેના ઉપરાંત આ તહેવાર મુસ્લિમ લોકોને સમાજ સેવા માટે પ્રેરિત કરે છે અને ગરીબો, જરૂરિયાતમંદોની મદદ કરવા માટે પ્રોત્સાહિત કરે છે. આ દિવસે આખી રાત પ્રાર્થનાઓ થાય છે અને અનેક જગ્યાઓ પર જુલુસ નીકળે છે. ઘરો અને મસ્જિદોમાં કુરાન વાંચવામાં આવે છે. આ દિવસે ગરીબોને દાન પણ કરવામાં આવે છે. એવી માન્યતા છે કે ઈદે મિલાદ ઉન નબીના દિવસે દાન અને જકાત કરવાથી અલ્લાહ ખુશ થાય છે. ઈદે મિલાદ ઉન નબીનો દિવસ ઇસ્લામની દુનિયામાં ખૂબ જ આદર સાથે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઇસ્લામ ધર્મના છેલ્લા હજરત મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મ થયો હતો અને આ જ દિવસે તેમનું મૃત્યુ પણ થયું હતું. આથી આ દિવસને બારાવફાત તરીકે પણ ઓળખવામાં આવે છે. ઈદે મિલાદના દિવસે ઇસ્લામ ધર્મના અનુયાયીઓ મસ્જિદોમાં નમાઝ અદા કરે છે અને હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના શિક્ષા અને ઉપદેશોને અમલમાં મૂકવાનો સંકલ્પ કરે છે. આ દિવસે લીલા રંગનો દોરો બાંધવાનો અથવા લીલા રંગના કપડાં પહેરવાનો પણ રિવાજ છે. ઇસ્લામ ધર્મમાં લીલા રંગનું ખૂબ જ મહત્વ છે. આ ઉપરાંત આ દિવસે પારંપરિક રસોઈ તૈયાર કરવામાં આવે છે અને ગરીબોમાં વહેંચવામાં આવે છે. શિયા અને બરેલવી સમુદાયના લોકો પણ આ દિવસે જુલુસ કાઢે છે અને તકતી પર લખીને સમગ્ર વિશ્વને હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના ઉપદેશોથી વાકેફ કરે છે. જ્યારે સુન્ની સમુદાયમાં આ દિવસ ખૂબ જ સાદગીપૂર્વક સાથે ઉજવવામાં આવે છે. ભરૂચ જિલ્લા અને શહેરમાં ઇસ્લામ ધર્મના છેલ્લા ધર્મગુરુ હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ ઈદે મિલાદ ઈદે મિલાદ ઉન નબીની ભવ્ય ઉજવણી કરવામાં.
અસલામ વાલેકુમ.
તમામ આલમે ઇસ્લામ, તમામ ભારતવાસીઓને જશ્ને ઈદે મિલાદ નબીની મુબારકબાદી. આજ રોજ જશ્ને ઈદે મિલાદ નબીના મોકા પર હર વર્ષની જેમ આ વખતે અમે શાંતિપ્રિય રીતે અને ઇખલાસથી અને દુરુદ શરીફ પઢતા પઢતા જંબુસર બાયપાસ નીકળતું જુલુસ બાયપાસે નીકળી પટેલ વેલફેર, શીફા, સંતોષી વસાહત થઈ મહમ્મદપુરા અને મોહમ્મદપુરાથી વાડીએ રહેમત સબજેલની બાજુમાં આવેલા ગ્રાઉન્ડ પર ત્યાં ન્યાઝનું એક વિશાળ આયોજન કરેલું છે. આ સરે મોટી સંખ્યામાં તમામ ધર્મના લોકો પણ અહીંયા ઉપસ્થિત છે. ઇખલાસથી અને મોહબ્બતથી અને ભાઈચારાથી આ જુલુસ ધીરે ધીરે આગળ થઈ આવી રહેલું છે અને એમાં વહીવટી તંત્ર અને પ્રશાસન તરફથી સારી એવી તમામ પ્રકારની વ્યવસ્થા કરેલી છે. આ સાથે તમામ ભારતવાસીઓને હું ઈદે મિલાદ બાયપાસ જુલુસ કમિટી તરફથી, પ્રમુખ શ્રી અમીન હાફેજી અને સમગ્ર ટીમ તરફથી તમામ ભારતવાસીઓને ઈદે મિલાદ નબીની મુબારક પાઠવું અને અલ્લાહ તાલાની દુઆ કરીએ કે અલ્લાહ તાલા આ ભા- મારા ભારત દેશમાં સુકૂન, ચેન, અમન આપતા રહે અને આપણો પ્યારો ભારત દેશ એકતા રહે અને ભાઈચારાથી જીવે અને આપણો પ્યારા દેશમાં શાંતિ સ્થપાય. અને આજે આ સાથે તમામ ભારતવાસીઓ ફરી વખતે હું જુલુસ કમિટી તરફથી ઈદે મિલાદુન નબીની મુબારક પાઠવી રહ્યો છું. અસલામુ અલૈકુમ.